આવી ઘટના તો ક્યારેક જ સાંભળી હશે અને ક્યારેક જ જોઈ હશે. ઘટનામાં એવું છે કે એક વૃદ્ધ દંપતીને સરકારી કચેરીના સ્ટાફે રાહ જોવડાવી તે માટે તે લોકોને સજા આપવામાં આવી છે. જે સજામાં એવું છે કે દિલ્હી કોર્ટ દ્વારા તે સરકારી કચેરીના અધિકારીઓને ઊભા ઊભા કામ કરવાની સજા આપી છે. એ ત્યારે Noida news Okhla industries development ઓથોરિટીની ઓફિસે લગભગ 65 સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. એ દરરોજે મોટી સંખ્યામાં લોકો તેમના કામ માટે ઓફિસની મુલાકાત લેતા હોય છે. ત્યારે 2005ની બેચના આઈએએસ ઓફિસરે ગયા વર્ષે આ ઓફિસરનો ચાર્જ સંભાળ્યો હતો. તેઓ વારંવાર કેમેરાના ફૂટેજ ચેક કરીને સ્ટાફને, લોકોને અને તેમના પણ ખાસ કરીને વૃદ્ધોને વધુ રાહ ન જોવડાવવાની સૂચના આપતા હોય છે. ત્યારે સોમવારે તેમણે જોયું કે એક વૃદ્ધ વ્યક્તિ કાઉન્ટર પર ઊભો હતો. તેણે તરત જ કાઉન્ટર પરની મહિલા કર્મચારીને જણાવ્યું કે ત્યાં વૃદ્ધ વ્યક્તિ પર ધ્યાન આપે અને તેને રાહ ન જોવડાવે. એ તેમણે મહિલાના કર્મચારીને તેમણે પણ જણાવ્યું કે જો તેનું કામ ન થવાનું હોય તો તેને સ્પષ્ટ ના પાડી દો. 20 મિનિટ પછી સીઈઓ એ જોયું કે વૃદ્ધ વ્યક્તિ હજી પણ તે કાઉન્ટર પર ઊભો છે. તેનાથી નારાજ સીઈઓ તરત જ સ્ટાફની વચ્ચે પહોંચી ગયા અને તેઓને 20 મિનિટ સુધી ઊભા રહી કામ કરવાની સજા પણ ફટકારી.